નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર શિયાણી દરવાજાનું મોટું લાકડું નીચે પડવા છતાં નીચેથી પસાર થતી બે મહિલાનો આબાદ બચાવ. લખતર ગામની ત્રણેય ઋતુમાં રક્ષા કરતો 150 વર્ષ પુરાણો ગઢ લખતર અને દરવાજાની હાલત ખસ્તેહાલ. લખતર સ્ટેટના પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા ગામની રક્ષા કરવા માટે અંગ્રેજ સરકાર પાસે ગામ ફરતી દિવાલ બનાવવાનું જણાવી ગઢ બનાવી દેવડાવ્યો હતો. લખતર ગામની રક્ષા કરતો ગઢ આશરે 150 વર્ષ કરતાં જેટલો પૌરાણિક છે. જે તે સમયે ગઢની દેખરેખ અને સમારકામ કરવા માટે રીમ હતી, પરંતુ સ્થાનિક સ્વરાજ્ય આપ્યું પછી લખતર ગામની ત્રણેય ઋતુમાં રક્ષા કરતા ગઢની દેખરેખ બંધ કરી દેવામાં આવી છે. લખતર ગ્રામ પંચાયત દ્વારા ગઢને અડીને આવેલ જમીન વાપરવા માટે તેને ભાડાપટ્ટે આપેલી છે. આ જમીન ઉપર જમીન ભાડે રાખનાર વ્યક્તિઓએ પાકા બાંધકામ પણ કરી દીધેલ છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત દ્વારા ભાડામાંથી થતી આવકમાંથી ગઢનું રિપેરિંગ કરવામાં આવતું નથી. આથી હાલ પૌરાણિક ગઢના ચારે દરવાજા સહિત અનેક કોઠા ખસ્તેહાલ થઈ ગયા છે અને થઈ રહ્યા છે. ત્યારે લખતર ગામના પ્રવેશદ્વાર સમા શિયાણી દરવાજાના ઉપરના લાકડાઓમાંથી એક લાકડું નીચે પડી ગયું હતું. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સદભાગ્યે નીચેથી પસાર થતી બે મહિલાઓની વચ્ચે લાકડું પડતા બંને મહિલાઓનો આબાદ બચાવ થયો હતો. ત્યારે હજી પણ શિયાણી દરવાજાના અનેક લાકડા સહિત ગામની અંદરની સાઈડના કમરના પથ્થર ગમે ત્યારે ધરાશાયી થાય છે. ત્યારે કોઈના મોભી કે કોઈના લાડકવાયા દીકરા દીકરી અકસ્માતનો ભોગ બને તે પહેલાં યોગ્ય કામગીરી કરવા માટે થઈ અને લખતર ગામના જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કારણ કે જે અંદર જે લાગેલા લાકડા છે તે પ્યોર સાગના છે અને તે વજનદાર હોય, ગમે તે મોટો અકસ્માત થઈ શકે તેમ છે.